તારો ઓઘો કેવો નાનો નાનો, આપે ઓળખ તારી વીરતાનો. તારો ઓઘો કેવો નાનો નાનો, આપે ઓળખ તારી વીરતાનો. તું એ પ્રીત ધરજે, સંયમ કેર કરજે, ગુરુકુલ વાસ સેવી મુક્તિની માલ ભરજે. તું નાની નાની શ્રમણી બનીને રહેજે, તુજ દર્શને લાખો ભવિક મન મોહે. દુંદુભી બાજે બાજે મૃદંગમ, ગાજે ગગનની કોખ તલે. જગ આખું નમે મહાત્યાગ કરે તું, રંગાઈ સંયમ રંગે, જયનાદ કરે, ઉજમાલ રહે તો ઝૂમે રે ઝૂમે આનંદે. એકવાર હાથ ઊંચા બધાના વર્ષ જેટલા પણ બિરાજમાન છો, જય હો. દીક્ષાનો સંદેશ સુણતા તને ઇન્દ્રો નરેન્દ્રો રે નમતા. તારી દીક્ષાનો સંદેશ સુણતા તને ઇન્દ્રો નરેન્દ્રો ને નમતા. દીક્ષાના સ્વર્ણ પાને તુજ નામ રે લખાશે, ગુણ કીર્તિ યશ તારો દિન શાસને ગવાશે. તું નાની નાની શ્રમણી બનીને રહેજે, તુજ દર્શને લાખો ભવિક મન મોહે. દુંદુભી બાજે બાજે મૃદંગમે, ગાજે ગગનની કોખ તલે. જગિયા નવે મહાત્યાગ કરે તો રંગાઈ સંયમ રંગે, જયનાદ કરે કુછ માન નહીં તો ઝૂમે રે ઝૂમે આલબેલી. તારો ઓઘો કેવો, આ કડી બોલાશે, એકવાર વાગી છે. તારો ઓઘો કેવો નાનો નાનો, આપે ઓળખ તારી વીરતાનો. તારો ઓઘો કેવો નાનો નાનો, આપે ઓળખ તારી વીરતાનો.
મૈથુન વિરમણ વ્રત, બીજા શબ્દમાં કહીએ બ્રહ્મચર્ય વ્રત. તમે સૌ જાણો છો કે બ્રહ્મચર્યનું પાલન કેટલું દુષ્કર છે અને એમાં પણ આજના કાલની અંદર ટીવી અને મોબાઈલના યુગની અંદર આ બ્રહ્મચર્યનું પાલન કરવું એ દુષ્કર નહીં પણ દુષ્કર દુષ્કર છે. અને આજે યુવાનો એની અંદર આ બ્રહ્મચર્ય વ્રતને ધારણ કરવું એ કેટલી મોટી વાત છે. દીક્ષા ધર્મની કોઈ ગમે તેટલી ટીકા કરે કે આવી રીતે યુવાન નાની ઉંમરમાં દીક્ષા લેવાતી હશે, સંસાર જોયો નથી અને એને દીક્ષા અપાતી હશે, આવી બધી વાતો કરનારા લોકો હોય છે. પણ એને ખબર નથી કે આ દીક્ષા લીધા પછી એમના જીવનની અંદર આત્મસંયમ કેવો પ્રગટે છે, આત્મસંયમનું બળ કેવી કેટલું પ્રગટે છે. આ ચોથું વ્રત જીવનભર માટે કોઈની સાથે પણ મૈથુનનો ભોગ જીવનમાં કરવાનો નથી, મનથી પણ નહીં, વચનથી પણ નહીં અને કાયાથી પણ નહીં. આવું જ દુષ્કર વ્રત અત્યારે એમને આપવામાં આવી રહ્યું છે. તો આ વ્રતની રક્ષા માટે ખૂબ જ સાવધાન રહેવાનું છે. આંખ ઉપર પૂરેપૂરો સંયમ કેળવવાનો છે. જ્યાં ત્યાં આપણી નજર જાય નહીં, જ્યાં ત્યાં આપણી દ્રષ્ટિ ભટકે નહીં, એની પૂરી કાળજી રાખવાની છે. અને જીવનની અંદર સ્વાધ્યાય, પ્રભુ ભક્તિ અને જાપ અને ધ્યાન, આટલું જો તમારા જીવનની અંદર તમે બરાબર રાખશો તો આ વ્રત પાળવું તમારા માટે સહેલું થઈ જશે. અને જીવનની અંદર સ્વાધ્યાય નહીં હોય, પ્રભુ ભક્તિ નહીં હોય તો આ વ્રત પાળવું બહુ અઘરું થઈ પડશે. એટલે ખાસ આ વ્રતના પાલન માટે જીવનમાં સ્વાધ્યાય અને પ્રભુ ભક્તિ આ બે વસ્તુને ખૂબ મહત્વ આપવાનું છે. તો આ ચતુર્થ વ્રત, બ્રહ્મચર્ય વ્રત જીવન પર્યંત માટે એ લઈ રહ્યા છે. જેટલી અનુમોદના થાય એટલી અનુમોદના કરજો કે આટલે યુવાન વયની અંદર આજે આ વ્રત લેવું એ કોઈ સામાન્ય વસ્તુ નથી. અને એમાંથી પ્રેરણા પણ લેજો કે આજે એક નાની બાલિકા વીસ વર્ષની ઉંમરે જો આ આ વ્રત લઈ શકતી હોય તો અમે સંપૂર્ણ વ્રત નહીં પણ અમે જીવનની અંદર કમસે કમ મહિનામાં પાંચ દિવસ, મહિનામાં દસ દિવસ, મહિનામાં પંદર દિવસ, મહિનામાં વીસ દિવસ, મહિનામાં પચીસ દિવસ બ્રહ્મચર્ય પાળશું. ભલે પાંચ દસ દિવસની છૂટ રાખવી હોય તો છૂટ રાખો, પણ બાકીના દિવસોમાં પણ અમે બ્રહ્મચર્ય પાળશું એવી પ્રેરણા મનમાં લેજો, મનમાં સંકલ્પ કરજો. તો આ રીતે આ વ્રત અમારા મહાપુરુષોએ તો આ વ્રતને વ્રતને માટે ઉપમા આપી છે, એ જગ જગ જગમાં દીવો, તે વ્રત જગમાં દીવો. આ જગતની અંદર દીપક સમાન આ વ્રત છે. અનેકને પ્રેરણા આપનારું આ વ્રત છે. અને બ્રહ્મચર્યનું જેટલું શુદ્ધ પાલન હશે એટલી આત્માની શક્તિ પ્રબળ બનશે, એટલો આત્મા વધુ ને વધુ નિર્મલ બનશે. તો એ વ્રત આજે તમને આપવામાં આવી રહ્યું છે. હાથ જોડીને એને ગ્રહણ કરો. નમો સિદ્ધાણમ નમો આર્યાણમ નમો જૈનમ નમો લય સવસાવનમ એસો પંચનમુકારો સવ પાવ પણાશ્રમ મંગલાનંદ સર્વેશી પરમં હવૈ મંગલમ.